નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને જણાવી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા સાંભળીને વધુ સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. મિત્રો, આપણા શાસ્ત્રોમાં દુશ્મનથી મુક્તિ મેળવવા માટે ભારતીય સંસ્કૃતિ, જ્યોતિષ અને તંત્રશાસ્ત્રમાં ઘણા અસરકારક ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે. આમાંથી ડુંગળીનો ઉપાય એક પ્રાચીન ઉપાય માનવામાં આવે છે. નકારાત્મક ઉર્જા અને દુશ્મનોના ખરાબ પ્રભાવને દૂર કરવા માટે ડુંગળી ખૂબ અસરકારક માનવામાં આવે છે. તંત્ર અને જ્યોતિષ અનુસાર ડુંગળીમાં એવા કુદરતી ગુણો છે જે દુશ્મનના નકારાત્મક ઈરાદાઓને બેઅસર કરી શકે છે અને તમારા જીવનને સકારાત્મક ઉર્જાથી ભરી શકે છે. આ વિડિયોમાં દુશ્મન મુક્તિ માટે ડુંગળીનું વિગતવાર વર્ણન આપવામાં આવ્યું છે. તરસ દૂર કરવાના વિવિધ ઉપાયો અને તેની પાછળના તાંત્રિક વિજ્ઞાન વિશે તમને સમજાવવામાં આવશે. તો મિત્ર, વિડિયો અંત સુધી જોજો અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. દોસ્તો, તંત્રશાસ્ત્રમાં ડુંગળીનો ઉપયોગ એક અનોખા સાધન તરીકે થાય છે. તેની તીવ્ર ગંધ અને કુદરતી રચના નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. તાંત્રિક ધાર્મિક વિધિઓમાં ડુંગળીનો ઉપયોગ થાય છે, કારણ કે તે ઉર્જા સંતુલન સાધન તરીકે કાર્ય કરે છે. તેનો ઉપયોગ દુશ્મનોને રોકવા, ખરાબ નજરથી બચાવવા અને ગ્રહ દોષોને દૂર કરવા માટે પણ થાય છે. ડુંગળીનો ઉપયોગ ખાસ કરીને એવી પરિસ્થિતિઓમાં અસરકારક છે જ્યારે તમારો દુશ્મન તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો હોય, જ્યારે તમારી સફળતામાં કોઈ અવરોધ હોય, જ્યારે તમે નકારાત્મક શક્તિઓ અથવા ખરાબ નજરથી પરેશાન હો, જ્યારે તમે અનિચ્છનીય વિવાદો અથવા દુશ્મનાવટનો સામનો કરી રહ્યા હો. ભક્તો, વિડિયોના અંતે અમે તમને દુશ્મનોથી છુટકારો મેળવવા માટે કેટલાક ઉપાયો જણાવીશું. અમે તમને મુક્તિની તરસથી સંબંધિત ખાસ નાના ચમત્કારિક ઉપાયો પણ જણાવીશું, જેને અપનાવીને તમે તમારા દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો. તો વિડિયોના અંત સુધી આપેલા ઉપાયો સરળ, અસરકારક અને સલામત છે. ભક્તો, ડુંગળીમાં ખીલી મારીને ફેંકી દો, દુશ્મન હાથ જોડીને માફી માંગશે.
ભક્તો, આજના વિડીયોમાં અમે તમારા માટે એક એવો ઉપાય લાવ્યા છીએ જેના દ્વારા તમારા લાખો અને કરોડો દુશ્મનો પણ પરાજિત થશે અને તેઓ તમારા જીવનમાં ક્યારેય પાછા નહીં આવે. જો તમે ડુંગળીમાં ખીલી મારીને ફેંકી દો તો ખીલી અને ડુંગળી તમારા દુશ્મનોથી છુટકારો મેળવશે અને દુશ્મન હાથ જોડીને માફી માંગશે, એટલે કે તે વિચારશે કે તેણે તમારા માટે દુશ્મન કેમ બનવાનું વિચાર્યું અને તેણે તમારી સાથે શા માટે દુશ્મની કરી. કારણ કે હવે જુઓ, જો છુપાયેલા દુશ્મનો પણ હોય, કારણ કે જે લોકોના ગુપ્ત દુશ્મનો હોય છે તેઓ પણ તે વ્યક્તિની માફી માંગવાનો પ્રયાસ કરે છે. ભલે તેઓ તમને ખૂબ પરેશાન કરે, પણ તમે જોશો કે તમારા ગુપ્ત દુશ્મનો પણ પરાજિત થશે અને જે લોકો તમને ખુલ્લેઆમ પરેશાન કરી રહ્યા છે તેઓ પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને ફરી ક્યારે તમારા દુશ્મન નહીં બને. અથવા ધારો કે તમને ખબર નથી કે તમારા કેટલા દુશ્મનો છે અથવા તમારો દુશ્મન કોણ છે, કારણ કે ક્યારેક દુશ્મન મિત્રના રૂપમાં પણ આવે છે, જેનો અર્થ છે કે તે આપણા જીવનમાં આપણા મિત્ર તરીકે આવે છે અને તેમને ઓળખવા ખૂબ મુશ્કેલ છે. ધારો કે તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી અથવા તમને ખબર નથી કે કેટલા દુશ્મનો છે અથવા તમને ખબર નથી કે દુશ્મન શક્તિશાળી છે, તે તમને કેટલું નુકસાન પહોંચાડી રહ્યો છે, તો પણ તમારે ઉપાય કરવો જોઈએ, કારણ કે જો દુશ્મન ખૂબ શક્તિશાળી છે અથવા તેણે તમારા પર ઘણું કર્યું છે અથવા કંઈક કરાવવાનું વિચારી રહ્યો છે, તો સમજો કે આ ઉપાય કરીને તેણે બધું જ કરી નાખ્યું છે. જો દુશ્મને તમારી બુદ્ધિ, દુકાન કે વ્યવસાયને બાંધી રાખ્યો હોય તો તે પણ મુક્ત થઈ જશે અને મારા પર વિશ્વાસ કરો કે તમારા જીવનમાં જે દુઃખ અને પીડા આવી રહી છે તેમાંથી તમે હંમેશા માટે છુટકારો મેળવશો, એટલે કે તમારા ઘરમાં ફરી ક્યારે અકસ્માતો નહીં થાય, દેવા જેવી સમસ્યાઓ નહીં વધે અને ઝઘડા પણ તમારા ઘર અને જીવનમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જશે. જુઓ શું થાય છે, ક્યારેક દુશ્મન એવું કામ કરે છે કે ઘરના સભ્યો એકબીજા સાથે લડવા લાગે છે, કારણ કે જ્યારે ઘરના સભ્યો એકબીજા સાથે લડે છે ત્યારે ઘરમાં ઝઘડો થાય છે, તો આવા ઘરમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ આવે છે. જે ઘરમાં લોકો એકબીજા સાથે લડે છે ત્યાં લક્ષ્મી ટકતી નથી, તેથી જ દુશ્મન મોટાભાગે ઝઘડાનું કારણ બને છે. બીજી વાત એ છે કે જે વેપારીઓનો પોતાનો વ્યવસાય છે, દુકાન છે અને તેમની સામે બીજા વ્યક્તિની દુકાન છે, બીજા વ્યક્તિનો વ્યવસાય છે. હવે ધારો કે તમારો વ્યવસાય ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે અને તે વ્યક્તિ સારી રીતે ચાલી રહ્યો નથી, તેઓ આ જોઈને ઈર્ષ્યા કરવા લાગે છે.
કે તેનું કામ, તેનો વ્યવસાય ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે અને હું અહીં કંઈ કરી શકતો નથી. તો જુઓ, જ્યારે તેઓ કંઈ કરી શકતા નથી ત્યારે તેઓ દુશ્મનાવટ બતાવવાનું શરૂ કરે છે, દુશ્મનાવટ કરવાનું શરૂ કરે છે અને તેમના મનમાં ઈર્ષ્યાની લાગણી એવી રીતે ઉદ્ભવે છે કે ક્યારેક તેનું સ્વરૂપ મોટું થઈ જાય છે. તેનો અર્થ એ છે કે તે વ્યક્તિ દરેક ખરાબ કામ કરે છે જેના કારણે સામેની વ્યક્તિ સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે. તેથી તમારે હંમેશા આવા દુશ્મનોથી દૂર રહેવાની જરૂર છે અને આ નાનો ઉપાય અપનાવવાની જરૂર છે. આ ઉપાય કરો અને જુઓ કે તમારા દુશ્મનો કેવી રીતે હાર પામે છે અને તમારા જીવનમાંથી કેવી રીતે જાય છે. તો ચાલો આપણે ઉપાય વિશે વાત કરીએ. ડુંગળીમાં ખીલી કેવી રીતે નાખવી, ડુંગળી ક્યાં ફેંકવી અને કયા દિવસે અને કયા સમયે કરવું. સૌપ્રથમ આ ઉપાય કોઈ પણ દ્વારા કરી શકાય છે, પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી તમને અમારા બીજા વિડીયોની સૂચનાઓ મળતી રહે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તો જુઓ, સૌપ્રથમ તમારે એક આખી ડુંગળી લેવાની છે. તમે જે ડુંગળી લેશો તે બે પ્રકારની હોય છે, એક લાલ રંગની ડુંગળી, બીજી આછા રંગની ડુંગળી. તે લાલ કરતાં થોડી હળવી હોય છે, તેથી તમારે લાલ રંગની ડુંગળી લેવાનો પ્રયાસ કરવાનો છે. જે ઘેરા રંગની હોય તમારે આખી ડુંગળી લેવાની છે. તમારે એકદમ આખી ડુંગળી લેવી પડશે. આ સાથે તમારે લોખંડની ખીલી પણ લેવાની છે. તમે અહીં જે ખીલી લેશો, તમારે નવી ખીલી બિલકુલ લેવાની જરૂર નથી. જો તમારી પાસે જૂની ખીલી હોય તો તે પણ ચાલશે, નવી ન લો. તમારા ઘરમાં પડેલી કોઈ જૂની ખીલી શોધો અને તેને લો. આ સાથે તમારે કાળા રંગની માર્કર પેન લેવાની છે, કારણ કે તે સારી રીતે કામ કરે છે. અહીં તમે શાહી પણ લઈ શકો છો, તમે શાહીથી પણ લખી શકો છો. હવે જુઓ તમારે શું કરવાનું છે. તમારે આ ત્રણ વસ્તુઓ લેવાની છે અને તમારા ઘરની દક્ષિણ દિશામાં દક્ષિણ તરફ મુખ કરીને બેસવાનું છે. તો જુઓ, તમારે જમીન પર બેસીને આ ઉપાય કરવાનો છે. સૌપ્રથમ તમે ડુંગળી લીધી છે. હવે તમારે તે ડુંગળી અને તમે લીધેલી કાળા રંગની પેન અથવા માર્કર લેવાની છે. તમારે તે પેનથી તે ડુંગળી પર દુશ્મન લખવાનું છે.
તમારે દુશ્મન કેમ લખવાની જરૂર છે? કારણ કે જુઓ, એક દુશ્મન હોઈ શકે છે, બે હોઈ શકે છે, ત્રણ હોઈ શકે છે અને વધુ પણ હોઈ શકે છે, અથવા ગુપ્ત દુશ્મનો પણ હોઈ શકે છે જેના વિશે તમને ખબર નથી. હવે ધારો કે તમે તેના પર નામ લખો છો, તો આનાથી તમારો ફક્ત એક જ દુશ્મન દૂર થશે, ફક્ત એક જ દુશ્મનનો પરાજય થશે. પરંતુ જો તમે ડુંગળી પર દુશ્મન લખશો તો તમારા બધા દુશ્મનોનો પરાજય થશે અને જે દુશ્મનો ગુપ્ત છે તે પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તેઓ કોઈક રીતે તમારા પ્રત્યે દુશ્મની દાખવી રહ્યા છે અથવા તમારી પીઠ પાછળ ઘણું ખરાબ કામ કરી રહ્યા છે અથવા કરાવડાવી રહ્યા છે. કંઈક એવું છે જે તેમને ઘણી બધી ક્રિયાઓ કરવા મજબૂર કરે છે. તેથી જ તમારે ડુંગળી પર શું લખવું છે? ફક્ત દુશ્મન લખો. તમારે કોને લખવું છે? તમારે કાળા રંગની પેન અથવા માર્કર લેવી પડશે. હવે જ્યાં તમે દુશ્મન લખ્યું છે તેની નીચે ડુંગળી પર જ્યાં તમે નામ લખ્યું છે તેની નીચે તમારે ક્રોસ માર્ક લગાવવું પડશે. ઠીક છે, તમારે ક્રોસ માર્ક લગાવવો પડશે. તો જુઓ, સૌપ્રથમ તમે ડુંગળી પર નામ લખ્યું છે, તે પછી તમે ક્રોસ માર્ક લગાવ્યો છે. હવે તે ચોકડીની નીચે પણ તમારે એક શબ્દ લખવો પડશે. તમારે શું લખવું છે? ટ્રીમ કરો. તમારે શું લખવું છે? ટ્રીમ કરો. જુઓ, આ ટ્રીમ જે તમારે લખવાનું છે તે ફક્ત એક છે. તમારે એક વાર નીચે લખવું પડશે. આ કર્યા પછી તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. તેથી મંત્ર ધ્યાનથી સાંભળો. ઓમ ક્રીમ ક્રીમ શત્રુ નાશિની ક્રીમ ક્રીમ ફટ સ્વાહા. તમારે આ મંત્ર 11 વાર જાપ કરવો પડશે, એટલે કે આ મંત્રનો તમારે 11 વાર જાપ કરવો પડશે. અને જ્યારે તમે મંત્રનો જાપ કરો છો ત્યારે તમારે તે ખીલીને ડુંગળીમાં નાખી દેવી પડશે જ્યાં તમે દુશ્મનનું નામ લખ્યું છે, અથવા જો તમે દુશ્મન લખ્યું છે તો ફક્ત દુશ્મન લખો, નામ ન લખો. તમારે તે ખીલીને તે શબ્દ ઉપર નાખી દેવી પડશે. દુશ્મન શબ્દ ઉપર તમે મંત્રનો જાપ કરતી વખતે નખ ક્યારે દાટી દેશો? પછી નખ દાટી દીધા પછી તમારે તે ડુંગળી ઉપાડવાની છે. જો તમે ઈચ્છો તો તમે તેને કપડામાં રાખી શકો છો, કારણ કે તમારે ઉપાય છુપાવીને કરવો પડશે. કોઈને કહ્યા પછી આવું ન કરવું જોઈએ, કારણ કે આવો ઉપાય ઝડપથી કામ કરે છે. પછી કોઈ પણ નિર્જન જગ્યાએ જાઓ, ત્યાં એક નાનો ખાડો બનાવો અને ખીલી સાથે ડુંગળીને માટીમાં દાટી દો. એવું નથી કે તમારે ખીલી કાઢવી પડશે કે કંઈ કરવું પડશે. તમારે ડુંગળી અને ખીલી બંનેને તેની અંદર દાટી દેવા પડશે.
ખાડાને માટીથી સારી રીતે ઢાંકી દો. પછી તમારા ઘરે પાછા આવો, તમારા હાથ પગ ધોઈ લો અને તમારે સૂર્યાસ્ત પછી આ ઉપાય કરવાનો પ્રયાસ કરવો જોઈએ. સૂર્યાસ્ત થતાની સાથે જ જ્યારે થોડું અંધારું થઈ જાય તે સમયે તે કરવું વધુ સારું છે. બીજી વાત એ છે કે તે પુરુષ હોય કે સ્ત્રી, કોઈ પણ આ ઉપાય કરી શકે છે. તેઓ ગમે તે દિવસે કરી શકે છે. ગુપ્ત દુશ્મન હોય કે ખુલ્લો દુશ્મન, તમે દરેક માટે તે કરી શકો છો. સમજો કે દુશ્મનને માફી માંગવાની ફરજ પડશે. તે તમારી સાથે દુશ્મનીમાં ક્યારે આવી ભૂલ કરશે નહીં. તો ચાલો દોસ્તો, ડુંગળી સંબંધિત કેટલાક સરળ ઉપાયો શીખીએ, જેને આપણે આપણા જીવનમાં અજમાવી અને આપણા દુશ્મનોથી છુટકારો મેળવી શકીએ છીએ. આ ઉપાયો નાના સરળ ઉપાયો છે, પરંતુ દુશ્મનોથી છુટકારો મેળવવા માટે ખૂબ જ ચમત્કારિક ઉપાય છે. ઉદાહરણ તરીકે, પહેલો સરળ ઉપાય દુશ્મન અવરોધને દૂર કરવા માટે ડુંગળી અને કાળા દોરાનો ઉપાય છે. આ ઉપાય દુશ્મનના દુષ્ટ પ્રભાવોને નબળા પાડવા અને તમારું રક્ષણ કરવા માટે કરવામાં આવે છે. તે કેવી રીતે કરવો? સૌપ્રથમ લાલ ડુંગળી, કાળો દોરો અને સિંદૂર લો. પછી કોઈ પણ મંગળવાર અથવા શનિવારે ઉપાય કરો. સૌપ્રથમ લાલ ડુંગળી લો, પછી ડુંગળીને કાળા દોરાથી 7 વખત લપેટો અને પછી તેના પર થોડું સિંદૂર લગાવો અને દુશ્મનનું નામ લઈને હનુમાનજીને દુશ્મન અવરોધથી મુક્ત થવા માટે પ્રાર્થના કરો. આ પછી તેને કોઈ 4 રસ્તાઓ પર છોડી દો. આમ કરવાથી દુશ્મનની નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે, તે નબળું પડી જશે અને તેની અસર સમાપ્ત થઈ જશે. બીજો સરળ ઉપાય છે વહેતા પાણીમાં ડુંગળી વહેવડાવવી. તે કેવી રીતે કરવું? પહેલા કોઈ પણ મંગળવારે એક તાજી લાલ ડુંગળી લો. પછી તમારી સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરીને તેના પર હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી નદી કે નહેરમાં વહેતા પાણીમાં ડુંગળી વહેવડાવો. આ ઉપાય દુશ્મનની નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને તમારું રક્ષણ કરે છે. ત્રીજો સરળ ઉપાય લીંબુ અને ડુંગળીનો શક્તિશાળી ઉપાય છે. તે કેવી રીતે કરવો? પહેલા એક લીંબુ, લાલ ડુંગળી અને કાળો દોરો લો. પછી એક લીંબુ અને ડુંગળી લો અને તેમને કાળા દોરાથી બાંધો. પછી તેને મંગળવાર અથવા શનિવારે પીપળાના ઝાડ નીચે રાખો. આ પ્રક્રિયા દરમિયાન હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ ઉપાય દુશ્મનના ખરાબ ઈરાદાઓને સમાપ્ત કરે છે અને જીવનમાં શાંતિ લાવે છે.
ચોથો સરળ ઉપાય છે માથા પર ડુંગળી ફરવી. ઉપાય કેવી રીતે કરવો? સૌ પ્રથમ કોઈપણ મંગળવાર કે શનિવારે લાલ ડુંગળી લો અને તેને તમારા માથા પર 7 વખત ફેરવો. આ દરમિયાન ભગવાન હનુમાનનું ધ્યાન કરો અને ઓમ હનુમતે નમઃ મંત્રનો જાપ કરો. ત્યારબાદ આ જગ્યાએ ડુંગળી સળગતા કોલસા પર રાખો અને તેને બાળી નાખો. આ ઉપાયથી દુશ્મનના દુષ્ટ પ્રભાવનો અંત આવે છે. પાંચમો સરળ ઉપાય કામમાં અવરોધ દૂર કરવાનો છે. ડુંગળીનો ઉપાય કેવી રીતે કરવો? સૌપ્રથમ સફેદ ડુંગળી લો. જો દુશ્મન તમારા કામમાં અવરોધો ઊભા કરી રહ્યો હોય તો તમારા કાર્યસ્થળ પર સફેદ ડુંગળી રાખો. પછી દર શુક્રવારે આ ડુંગળી બદલો. પછી જૂની ડુંગળીને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. આ ઉપાયથી દુશ્મનની નકારાત્મકતા દૂર થશે અને તમારા કાર્યમાં સફળતા મળશે. છઠ્ઠો સરળ ઉપાય હવનમાં ડુંગળીનો ઉપાય કરવો. સૌપ્રથમ કોઈપણ શુભ દિવસે હવન કરો. પછી હવન સામગ્રીમાં ડુંગળીના નાના ટુકડા ઉમેરો. પછી હવન દરમિયાન તમે ઓમ અહરીકલી ચામુંડે વિચે મંત્રનો જાપ કરો. આ ઉપાય દુશ્મનોના અવરોધોને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જા આકર્ષે છે. સાતમો સરળ ઉપાય ડુંગળી અને મરચાનો તાંત્રિક ઉપાય છે. તે કેવી રીતે કરવો? સૌપ્રથમ કોઈપણ મંગળવાર અથવા શનિવારે એક લાલ ડુંગળી અને 7 લીલા મરચા લો. પછી તેને તમારા માથા પર 7 વખત ફેરવો. પછી તેને કોઈપણ 4 રસ્તાઓ પર રાખો. આ ઉપાય દુશ્મનના પ્રભાવનો નાશ કરે છે. આઠમો સરળ ઉપાય દુશ્મનની નકારાત્મકતાને રોકવાનો છે. તે કેવી રીતે કરવો? સૌપ્રથમ લાલ ડુંગળી લો અને તેના પર સિંદૂર લગાવો. પછી તેને તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે રાખો. આ ઉપાય દુશ્મનની નકારાત્મકતાને તમારા ઘરમાં પ્રવેશતા અટકાવે છે. ભક્તો, ડુંગળીનો ઉપાય કરતી વખતે તમારે જે ખાસ સાવચેતીઓ રાખવી જોઈએ, સ્નાન અને શુદ્ધતા જેવી બાબતો જાણવી મહત્વપૂર્ણ છે. ઉપાય કરતા પહેલા સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. આગળ યોગ્ય સ્થાન પસંદ કરો. ઉપાય શાંતિથી અને એકાંત જગ્યાએ કરો. આગળ વિશ્વાસ રાખો. ઉપાય કરતી વખતે કોઈ શંકા ન રાખો અને પૂર્ણ ભક્તિથી કરો. તમારા મનમાં શ્રદ્ધા રાખીને ઉપાય કરો. આગળ ગુપ્તતા છે. ઉપાય કર્યા પછી તેને કોઈની સાથે શેર ન કરો. કોઈને કહો નહીં કે મેં આવા ઉપાયો કર્યા છે. આગળ શુભ સમય છે.
મંગળવાર, શનિવાર અથવા અમાવસ્યાનો દિવસ ઉપાય માટે ખાસ શુભ છે. ભક્તો, ડુંગળીના ઉપાય સાથે ધ્યાન અને મંત્ર સાધના કરવી જરૂરી છે. તે ઉપાયની અસરકારકતા વધારે છે અને સકારાત્મક ઉર્જા આકર્ષે છે. દરરોજ 108 વખત ઓમ હા હનુમતે નમઃ મંત્રનો જાપ કરો. નિયમિતપણે હનુમાન ચાલીસા અથવા દુર્ગા ચાલીસાનો પાઠ કરો. સવારે અથવા રાત્રે ધ્યાન કરો અને દુશ્મનોના અવરોધો દૂર કરવા માટે ભગવાનને પ્રાર્થના કરો. ભક્તો, મુક્તિ માટે પ્રાર્થના કરો. ડુંગળીના ઉપાયો પાછળ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક તર્ક છે, જેમ કે ડુંગળીની ગંધની અસર. ડુંગળીની તીવ્ર ગંધ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ડુંગળીમાં ઉર્જા સંતુલન. ડુંગળીનો ઉપયોગ ઉર્જા સંતુલન માટે થાય છે, જે દુશ્મનના દુષ્ટ પ્રભાવોને નબળા પાડે છે. ડુંગળીમાં કુદરતી શક્તિ. ડુંગળીની રચના નકારાત્મક શક્તિઓને રોકવામાં અસરકારક છે. ડુંગળીનો ઉપયોગ દુશ્મનોથી છુટકારો મેળવવા માટે એક પ્રાચીન અને અસરકારક ઉપાય છે. જો યોગ્ય પદ્ધતિ અને ભક્તિથી કરવામાં આવે તો આ ઉપાય બંધ થયેલી નકારાત્મકતાને સમાપ્ત કરી શકે છે અને તમારા જીવનમાં શાંતિ અને સફળતા લાવી શકે છે. આ ઉપાયોને કાળજીપૂર્વક અને સંપૂર્ણ શ્રદ્ધાથી અપનાવો અને તમારા જીવનને સકારાત્મક અને શત્રુમુક્ત બનાવો. મિત્રો, ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.